અમદાવાદમાં GMDC ગ્રાઉન્ડ ખાતે એક મોટી દુર્ઘટના સર્જાઈ છે કે જેમાં વડાપ્રધાન મોદીના ગુજરાત પ્રવાસ વખતે અહીં તૈયાર કરાયેલા જર્મન ડોમને હવે ઉતારવામાં આવતાની વખતે ડોમની નીચે કેટલાક શ્રમિકો દટાયા છે, જેમને હાલ સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. આ દુર્ઘટનામાં 9 લોકો ઇજાગ્રસ્ત થયા હોવાના અહેવાલ છે કે જેમાં 2 લોકોની હાલત વધુ ગંભીર હોવાનું કહેવામાં આવી રહ્યું છે. ઉલ્લેખનીય છે કે તાજેતરમાં પીએમ નરેન્દ્ર મોદી ગુજરાતના પ્રવાસે આવ્યા હતા. આ દરમિયાન તેમણે અમદાવાદમાં GMDC ગ્રાઉન્ડ ખાતે વિશાળ સભા યોજી હતી. આ સભા માટે 4 વિશાળ વોટરપ્રૂફ જર્મન ડોમ તૈયાર કર્યા હતા. ત્યારે ગતરોજ આ ડોમને ખોલવાની કામગીરી કરવામાં આવી રહી હતી. આ દરમિયાન મોડી રાત્રે 3 વાગે એક ભાગ ખોલતા શ્રમિકો પણ બીજો ભાગ ઉપરથી પડ્યો હતો કે જેને કારણે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આ ઘટનામાં ડોમ નીચે કામ કરતા શ્રમિકો ડોમની નીચે દટાઈ ગયા હતા કે જેમાંથી 9 લોકો ઈજાગ્રસ્ત થયા હતા. ઈજાગ્રસ્તોને તાત્કાલિક નજીકમાં વસ્ત્રાપુરની હોસ્પિટલમાં ખાનગી વાહનમાં લઈ જવાયા હતા. 9 લોકોમાંથી 2ની હાલત ગંભીર હોવાનું જણાવાઈ રહ્યું છે.
ગેનાજીભાઈ, તમારો કોન્ટ્રાક્ટ છે. અહીંયા કાલે ડોમ પડવાની ઘટના બની હતી, કેટલા લોકોને?
ના, એવી કોઈ ઘટના નહીં બની ડોમ પડવાની.
તો લોકોને સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા.
એ તો કામ કરતા નીચે ભાગી ગયું, કામ કરતા નીચે ભાગી ગયું.
શું કામ કરતા હતા?
હા, ડોમનો ભેગો માલ ભેગો કરતા હતા ને, આમ પડી ગયા હતા.
તો એટલા એક સાથે 5-7 જણ થોડા પડી જાય.
બે જણા પડ્યા ખાલી. પેલો ઉપાડીને જતા ને ખભા ઉપર, એટલે બે જણા પડ્યા ખાલી.
5 જણને સારવાર આપવી છે એવી
ના ના, બે જણા, બે જણા.
તો એ કેવી રીતે પડી ગયા ડોમ મશીન?
એ તો ઉપાડીને ખભા ઉપર જાય, હવે આંટી આવે સમજો, વચ્ચે આ સામાન પડ્યો, લાઇટ પૂરી હોય નહીં, એટલે માણસ પડી જાય ને.
5 જણના news સમાચાર છે.
ના ભાઈ ના, કોઈ પાંચ જણા નહીં.
તમારી કંપનીનું નામ શું છે?
હા,
તમારી કંપનીનું નામ શું છે?
કંપનીનું આપણે જલારામ ડેકોરેટ.
જલારામ ડેકોરેશન. ક્યાંનું છે?
મણિનગર.
મણિનગર. અને કોને કોન્ટ્રાક્ટ આપ્યો હતો સરકારે?
અમારે પાલીવેનથી, પાલીવેન.
પાલ ઇવેન્ટ. પાલ ઇવેન્ટ ક્યાં આવેલું છે?
એ ઓફિસ એમની છે અહીંયા આપણે શિવરંજની.
શિવરંજની પાલ event.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.